ધરણા સામે આવ્યા છે. ઇન્ટર્નશીપ કરતા 121 જેટલા મેડિકલના વિદ્યાર્થીઓ ધરણા પર બેઠા છે. સ્ટાઈપેન્ડ મુદ્દે ધરણા કરી રહ્યા છે આ મેડિકલના વિદ્યાર્થીઓ. સરકારી મેડિકલ કોલેજમાં 18,200 આપવામાં આવે છે સ્ટાઈપેન્ડ વિદ્યાર્થીઓ, જ્યારે અમરેલીની મેડિકલ કોલેજમાં 10,000 અપાઈ રહ્યા છે. સ્ટાઈપેન્ડ વધારવાની માંગ સાથે સિવિલ હોસ્પિટલ પરિસરમાં ધરણા કરવામાં આવી રહ્યા છે. સરકારના નિયમ મુજબ સ્ટાઈપેન્ડ અપાતું હોવાની વ્યવસ્થાપકની વાત સામે આવી છે.
અમારી માંગણી છે કે અમને આપવામાં આવતું સ્ટાઇપેન્ડ 10,000 છે, જે અન્ય બીજી મેડિકલ કોલેજોમાં 18,200 આપે છે. જે એના પ્રમાણમાં અમારું સ્ટાઇપેન્ડ ખૂબ જ ઓછું છે. તો અમારી એ માંગણી છે કે અમારું પણ સ્ટાઇપેન્ડ 18,200 કરવામાં આવે. આગામી દિવસોમાં અમે અમારી માંગણી હજી વારંવાર અમે મેનેજમેન્ટ તરફ રાખશું અને જો નહીં માને તો એ મુજબ અમે અમારી આગળ કાર્યવાહી અમે કરશું.
હાલ અમારી માગ છે કે અમને પૂરું સ્ટાઇપેન્ડ મળે. હાલ ગુજરાતની બીજી બધી મેડિકલ કોલેજમાં 18,200નું મિનિમમ સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે અને અમને અહીંયા ખાલી 10,000નું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તો અમારી માંગ છે કે અમારું સ્ટાઇપેન્ડ પણ 18,200 કરી દેવામાં આવે અને એ માટે અમે મેનેજમેન્ટને લેખિત તથા મૌખિક રૂપે જાણ કરેલ છે, પણ એ લોકોનો કાંઈ રિસ્પોન્સ નથી, એટલે અમે અહીંયા હડતાલ ઉપર બેસેલા છીએ.
એમને સંસ્થા વતી 10,000 સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ 15 માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. જે 18,200 સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્મેન્ટ કોલેજો અને જે જીએમઈઆરએસની કોલેજો છે તેના માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે, તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે.
તો આ સાથે મહત્વના સમાચાર ગોંડલ અને